આ ખેતર છે, ખેતર હોપટ પાણી જાય. સાંજના પાંચ વાગ્યા છે અને તમે જોઈ શકો છો વાતાવરણ કેવું થઈ ગયું છે. એકદમ અંધારું અંધારું થઈ ગયું છે, એકદમ વાદળછાયું વાતાવરણ છે અને કાળા ડિબાંગ વાદળા છે. જુઓ તો વાતાવરણ એકદમ મસ્ત છે અને થોડો થોડો પવન છે અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ ચોમાસાનો પહેલો વરસાદ છે. આ ચોમાસાનો પહેલો વરસાદ છે અને અત્યારે તો જે ધીમો ધીમો આવે છે, પણ વાતાવરણ એકદમ કાળા ડિબાંગ વાદળા છે, એવું લાગે છે વરસાદ વધારે આવશે અને પવન પણ થોડો વધારે છે. અને છોકરાઓ અત્યારે નાય છે પહેલા જ વરસાદમાં, તો બધા નાવાની મજા આવી ગઈ છે. તો ગોલુ ને એને જયવર્ધન ને નાવાની મજા આવી ગઈ. જા છોકરાને જલસો પડી ગયો, જો નાય છે. જા પહેલા વરસાદ તો નાવાની જ મજા અલગ છે. તમને થોડુંક એમ લાગશે ગંદુ છે, પણ આ મજા મજા છે હો ભાઈ. જો આ રીતના ગામડામાં બધા જો છોકરા નાય છે અને બધા નાય છે. હાલો આગળ આ વરસાદમાં તમને બતાવું કેવો વરસાદ આવે છે.
મિત્રો, આજે સોળ તારીખ છે અને આજનો વરસાદ સવાર સવારમાં કેવો અરુડે છે. જો આજે વરસાદે ભૂખા કાઢી નાખ્યા. રાતે પણ સારો એવો વરસાદ આવ્યો ને અત્યારે પણ આમ જો કેવો વરસાદ ચાલુ છે. વીજળી થાય છે, કડાકા ભડાકા થાય છે અને વરસાદ રાતે કેટલો બધો આવ્યો. વરસાદ હવે ધીમો પડ્યો છે. અત્યાર સુધી તો વરસાદે ભૂકા કાઢી નાખ્યા એવો વરસાદ આવ્યો ને કડાકા ભડાકા ને વીજળી ને એવું બધું થતું હતું અને વિડીયો ક્યાંય બરાબર ઉતારાણો નહીં, કારણ કે વરસાદ જ એટલો પડતો હતો ને હવે વરસાદ ધીમો થઈ ગયો છે અને સારી એવી vavani થઈ ગઈ છે અને નદીમાં ને એમાં પાણી આવી ગયું છે. જો પાછો વરસાદ વધ્યો છે તો હવે આપણે વાડી બાજુ જવું છે, પણ વરસાદ બહુ છે, બધે આડું બધે નદીઓમાં રસ્તામાં પાણી છે. નદીમાં તો કેટલું પાણી આવ્યું છે. અહીંથી નદી તો દૂર છે, પણ આ નદીનો કિનારો આ બા બાજુ પાણી આવી ગયું છે. બાકી અસલી નદી તો આમાં આગળ છે, આખી ભરાઈને જાય છે. જો આ ખેતર છે, ખેતર હોપટ પાણી જાય. જો આ બધો ઘરના ફળિયામાં પાણી ઘૂસી ગયું છે, એવો વરસાદ છે. આ છે અમારા ગામની નદી અને નદીમાં કેટલું બધું પાણી જાય છે. જો એટલું પાણી તો લગભગ ઘણા ટાઈમ નથી આવ્યું અને આ ચોમાસામાં પહેલા જ વરસાદમાં જો એટલું બધું પાણી આવે છે અને હજી વરસાદ ચાલુ જ છે. તો તે બ્રિજ ઉપર સુધી અડી ગયું છે અને થોડોક વધારે વરસાદ આવશે તો બ્રિજની ઉપરથી જવા મળશે. જો કે આમ ફરીને તો જાય જ છે, પણ હવે બ્રિજની નીચે પણ જગ્યા નથી રહી. હવે વરસાદ વધારે આવશે એટલે બ્રિજની ઉપરથી જાય છે.
વરસાદની મજા હો, પહેલા વરસાદની મજા. અને પહેલા વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે હો ભાઈ. હજી આ છે અમારા ગામનું તળાવ અને કેટલું બધું પાણી આવે છે જોવો. અને આજે વરસાદ પણ બરાબર ના આવ્યો, કાલ સાંજે પણ આવ્યો હતો, રાત્રે પણ વરસાદ હતો. સવારે છ વાગ્યા આસપાસ તો વરસાદે ભૂકા કાઢી નાખ્યા અને સાત સાડા સાત સુધી ચાલુ હતો. અત્યારે તો ધીમો પડી ગયો. તો જો કેટલું બધું પાણી આવે છે. પહેલા વરસાદે જ ઘણું ખરું તળાવ ભરી દે છે અને આવો વરસાદ ઘણા ટાઈમથી નથી જોયો એવો વરસાદ હતો. બાકી એમ ઘણા વર્ષ એટલું પહેલા વરસાદમાં એટલું બધું પૂર આવ્યું એવું લગભગ હમણાં ઘણા વરસાદ નથી જોયું. અને આજે વરસાદ પડી ગયો અને હજી તો કેટલો અંધારેલો છે. સવારના નવ વાગ્યા છે છતાં પણ આમ અંધારું અંધારું લાગે છે અને એકદમ ફૂલ અંધારેલો છે અને કાળા ડિબાંગ વાદળા છે અને આજુબાજુ બધે વરસાદ ચાલુ છે. અહીંયા તો ધીમો ધીમો ચાલુ છે. તો હજી તો વરસાદ આવશે અને સારો એવો વરસાદ આવશે ને તો તળાવ આ પહેલા વરસાદમાં જ ભરાઈ જશે. જો તમે કેવું પાણી આવે છે અને કેટલું બધું પાણી આવે છે અને જો બધું તણાય તણાઈને આવે છે, કારણ કે પહેલો જ વરસાદ હતો એટલે નદીને આજુબાજુ જે પણ પડ્યું હોય ને બધું તણાય તણાઈને આવે છે. કોકની તો દુકાને પણ તણાઈને આવે છે. તો જો કેટલું બધું પાણી આવે છે ને તળાવ જો અહીંથી શરૂઆત થઈ જાય છે તળાવનો. તળાવનો ઓટ તો બહુ આગળ વહી જાય છે. અને આમ જો અહીંયા તળાવ જો હું તણાઈને આવેલું છે. જો ના કોકની દુકાને તણાઈને આવેલી છે, ઉપર ઊંધી થઈ ગયું છે એટલે આ ઉપરનો હરિયો દેખાય છે. અને અહીંથી જો આખું તળાવ છે અને બધા જો જોવા આવ્યા છે. જો આ ધાર ઉપર ઊભા એકદમ તળાવની નજીક આવી ગયા છે અને અત્યારે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને પાણી કેવું ગજબનું આવે છે, આમ એકદમ પ્રેશરથી ફૂલ પાણી આવે છે. તો મને એમ લાગે આ પાણી વરસાદ નહીં આવે ને તો પણ ઘણું ખરું તળાવ ભરાઈ જાય અને બીજો વરસાદ આવશે તો તો તળાવ લગભગ કેટલું ભરાય કઈ નક્કી જ નહીં. ને જો તળાવનો નજારો જો, અને તળાવ એ ઘણું બધું મોટું છે. જો તમે ઓલા ડુંગરા અને આ ડુંગર છે એની પાછળ પણ તળાવ છે અને અહીંથી આ બાજુ સુધી તળાવ છે. તો ઘણું બધું પાણી હમાય છે તળાવમાં. આ તળાવનું પાણી છે ને અમારા ગામની ખેતીના સિંચાઈ માટે બધું પાણી જાય છે, એટલે આ તળાવ ભરાઈ જાય ને અમારા ગામ માટે બહુ ફાયદાકારક છે. અને આ પહેલા જ વરસાદમાં ભરાઈ જાય તો તો ભાઈ મજા પડી જાય, વાહ વાહ થઈ જાય. અને આ પહેલો જ વરસાદ છે અને આજની vavani થઈ છે અને પહેલા જ વરસાદમાં જો એટલું બધું તળાવ ભરાઈ ગયું છે અને જે વરસાદ તો ચાલુ જ છે.
વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને વધી ગયો છે અને હવે મારો મોબાઈલ પલ્લે છે અને હવે ઘેરે જ આવવું પડશે, કારણ કે વરસાદ જો કેટલો બધો વધી ગયો છે. હવે આમ જો દૂર તો દેખાતું બંધ થઈ ગયો, એટલો બધો વરસાદ છે. હવે હું આવી ગયો છું વાડીએ અને વાડીએ પણ જો આખી વાડીમાં પાણી ભર્યું છે. જો તો સારી એવી vavani થઈ ગઈ છે અને હજી પણ વરસાદ ચાલુ જ છે. તો પહેલા વરસાદમાં નાહવાની મજા પણ અલગ છે. આ રેનકોટ તો એટલે પહેર્યો, ઠંડી ન લાગે એટલે. વાડિયું બધું આખી પાણીની ભરાઈ ગઈ છે જો. અને હવે આ ધાબા ઉપર જાય, ધાબા ઉપરથી દેખાય છે આ બધું ખેતરો. અને બે હું જો એને ટાઈટ લાગવા મળી જો. હા, કેવો ધારવાળા થાય છે. તો જો આ એનો નજારો, હજે વરસાદ ચાલુ જ છે ને આખી વાડીઓ ખેતરો પાણીના ભર્યા છે. અને જો આમ કેટલો બધો વરસાદ આવે છે આ બાજુ જો.
હવે પાછો લૂંટનો જાય નહીં પાછો. ઘડીક હું ગમણે આવ્યો વાતરમાં આવ્યો, એ બહુ અમારે આખું અમારી જગાભાઈ વાળું પેટી.
વરસાદ પાછો ધીમો પડી ગયો છે અને અહીંથી નજારો જોવો, ચારે બાજુના ખેતર દેખાય છે અને ખેતરમાં પાણી પાણી જ છે. તો અત્યારે તો ઓછું થઈ ગયું, બાકી આ શેઢા દેખાય ને શેઢાય નહોતા દેખાતા, એટલું બધું આમાં પાણી ભર્યું હતું. અને અત્યારે પણ જો એટલું બધું પાણી છે. અને બાજુમાં નદી છે, તળાવમાં પાણી જાય છે, બાજુમાં નદી છે, એનો અવાજ અહીંયા સુધી આવે છે. તો પાણી પણ ઝાઝું બધું નદીમાં જાય છે અને આ તળાવ પણ ઘણું ખરું ભરાઈ જાય છે. અને એક તળાવ સામે છે, જો ઓલા ડુંગરા છે ને ત્યાં એક તળાવ છે. અને બીજી નદી ત્યાંથી આ રીતની જાય છે, અમારા ગામમાંથી નદી જાય છે, જે મેં વિડીયોમાં તમને પહેલાં બતાવી ને, અમારા ગામમાં નદી હતી, એ નદી અહીંયા સામે જ છે. એટલે ઝાડવા દેખાય ને, ઝાડવા છે ત્યાં નદી છે. આજે તારીખ છે સોળ છ બે હજાર પચીસ અને સવારના સવા નવ વાગ્યા છે. વરસાદ જો હજી હરુડે છે. અત્યારે તો એકદમ બંધ થઈ ગયો છે, અહીંયા તો વરસાદ બંધ થઈ ગયો અને વાતાવરણ હજી વરસાદ આવે એવું જ છે. આજનો વીડિયો જો આજે અપલોડ થઈ જાય તો હું કોશિશ કરીશ કે આપણે કલાકની અંદર આ વીડિયો અપલોડ કરી દઈએ, કારણ કે પ્રોબ્લેમ એ આવે છે કે લાઇટ વહી ગઈ છે સવારની, તો લાઇટમાં ફોલ્ડિંગમાં લાઇટ છે, લાઇટ ફોલ્ડિંગમાં છે, એટલે આવા વરસાદને કારણે કદાચ રિપેર કરવામાં વાર લાગે. એના કારણે આપણું વાઈફાઈ બંધ છે એટલે નેટ પણ નથી આવતું અને મોબાઈલમાં પણ નેટ નથી હાલતું, તો વીડિયો અપલોડ કરવામાં થોડોક પ્રોબ્લેમ પડશે. તો કોશિશ કરીશ જલ્દી સે જલ્દી વીડિયો આપણને જલ્દી જોવા મળે. બાકી આજનું વાતાવરણ ભાઈ આમ મજા આવી જાય એવું વાતાવરણ છે, એકદમ મસ્ત વાતાવરણ છે. અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે અને એકદમ અંધરપાટ છવાયેલો છે અને ખેતરો જો પાણીના ભર્યા છે અને થોડા થોડા ખાલી થઈ ગયા છે, કારણ કે વરસાદ બંધ થયો એટલે બધું પાણી હવે નદીમાં જવા માંડ્યું. વાતાવરણ એકદમ ઠંડુ અને મસ્ત થઈ ગયું, આમ મજા આવી જાય. અને પહેલા વરસાદમાં જે મજા છે ને ભાઈ, બહુ મજા આવે.
અને સવારના જો નીકળી ગયા હતા સવારના સાડા સાતના આટા મારવા. બધે અમને વીડિયો શૂટ કર્યા, તમને બતાવ્યું કેવો વરસાદ આવ્યો અને આ વરસાદની મજા લીધી. આ રેનકોટ તો ખાલી એટલે પહેર્યો છે કે ઠંડી ન લાગે, બાકી તો પલ્લી ગયેલા જ છે. પહેલા વરસાદમાં નાવાની મજા આવે.